હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે.
આજે આપણે કેરીની ગોટલીનો મુખવાસ બનાવવાની રેસીપી જોઈશું. જેવી રીતે પાકી કેરીના ઘણા ફાયદા છે, તેવી જ રીતે તેના ગોટલામાંથી બનતી ગોટલી પણ ઘણી ફાયદાકારક છે. કેરીની ગોટલી માત્ર એક મુખવાસ જ નથી, પરંતુ આરોગ્યની પોટલી પણ છે. કેરીની ગોટલીમાં વિટામિન B12 ભરપૂર માત્રામાં છે. તો ચાલો શરૂઆત કરીએ. વિડીયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક અને શેર કરજો. તો મેં અહીંયા ગોટલીને સારી રીતે આપણે તપાવી લેવાના, પછી દસ્તાની મદદથી એને તોડી અને અંદરથી ગોટલી કાઢીશું. પહેલાં તપાવી લેવા જરૂરી છે, તો ગોટલી આસાનીથી નીકળી જશે. અને કોઈ કટકો થઈ જાય તો પણ વાંધો નહીં, આપણે એનું ખમણ કરવાનું છે. તો આવી રીતે આપણે એક પછી એક ગોટલાને તોડી અને બધી ગોટલી કાઢી લઈશું. કેરીની ગોટલીમાં કાજુ બદામ કરતાં પણ વધારે પોષક દ્રવ્યો રહેલા છે અને એમાં વિટામિન્સ, ખનિજ દ્રવ્યો પણ સારી માત્રામાં છે. તો મેં અહીંયા બધી ગોટલી કાઢી લીધી છે અને એની ઉપર કોઈ છાલ હોય, ચોટેલી હોય તો એ પણ જ્યારે આપણે બાફીશું ત્યારે નીકળી જશે અને કોઈ ખરાબ ગોટલી હોય તે આપણે નથી ઉપયોગમાં લેવાની. તો હવે આપણે એને સારી રીતે ધોઈ અને કુકરમાં લઈ લઈશું. તો આપણે 5થી 6 સીટી કરીશું. ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની, કારણ કે આ જો ગોટલી કાચી થોડી રહે તો પણ મુખવાસ કડવો બનતો હોય છે. તો બાફી લેવાની પણ પૂરેપૂરું આપણે એ ધ્યાન રાખવાનું છે કે પૂરેપૂરી બફાઈ જવી જોઈએ. હવે આપણે એમાં 2 ગ્લાસ પાણી ઉમેરીશું. ગોટલીમાં ડૂબાડૂબ રહે તેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને હવે એમાં મીઠું એડ કરી દઈશું. તો અમે મુખવાસમાં વધારે થોડું મીઠું હોય તો આપણે 2 ટેબલ સ્પૂન મીઠું ઉમેરી દઈશું અને પછી એને મીઠાને અંદર મિક્સ કરી અને ઢાંકણ બંધ કરી લઈશું. કેરીની ગોટલી ખાવાથી ચરબી પણ વધતી નથી, ડાયાબિટીસ, હાઈ બીપી વગેરેમાં ફાયદો કરે છે. હવે આપણે એને ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની અને 5થી 6 સીટી થવા દઈશું. તો 6 સીટી થઈ જાય પછી આપણે એનું પ્રેશર પૂરું થાય પછી ખોલીશું. તો 6 સીટી પછી પ્રેશર પૂરું થઈ ગયું છે અને હવે આપણે એને ખોલીશું. ચેક કરીશું ગોટલી બફાણી છે કે નહીં. જો કાચી હોય તો ફરી પાછી આપણે 1-2 સીટી કરી લઈશું. તો આપણે એને ટુકડાને જરાક પ્રેસ કરી અને જોઈ લઈશું. આસાનીથી તૂટી જાય છે તો આપણી ગોટલી સરસ બફાઈ ગઈ છે. હવે એને આપણે પાણી કાઢી લઈશું, ચાળણીમાં નિતારી લઈશું.
અને થોડુંક ઠંડી થાય પછી આપણે આ ખમણીથી આપણે ખમણી લઈશું. તમે જેવા ટુકડા મોટા કરવા હોય તો પણ ચાકુથી મોટા કરી શકો, મોટું ખમણ કરવું હોય તો પણ કરી શકો. તો આનાથી મારે એકદમ ઝીણું ખમણ થશે. તો આપણે એક એક કરી અને એને ખમણી લઈશું. આમાં બહુ ધ્યાન રાખવું પડે, ક્યારેક વાગી જવાની પણ બીક રહેતી હોય છે. અને કોઈ ટુકડા વધે એને આપણે ચપ્પુથી નાના ઝીણા ટુકડા કરી લઈશું. તો આવી રીતે બધી ગોટલીને આપણે ખમણી લઈશું. તો થાળી ભરી અને આપણું ખમણ તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ ઝીણું ખમણ છે આ. હવે આપણે એને સૂકવવાની છે. તો ઘરમાં જ પંખા નીચે કપડું, સાફ કપડામાં આપણે એને પથરી દઈશું. આવી રીતે પંખા નીચે સાફ કપડામાં 24 કલાક આપણે રાખીશું. એકદમ ઝીણું છે એટલે 24 કલાકમાં તો સરસ સુકાઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સૂકું થઈ ગયું છે. હવે તમારે વધારે બનાવવો હોય અને સ્ટોર કરવો હોય તો આને 1-2 કલાક જેવો તડકે રાખવાનો અને પછી બોટલમાં ભરી લેવાનો અને જ્યારે જરૂર પડે ત્યારે આપણે એને શેકવાનું. હવે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. તો ઘી ગરમ થાય પછી આપણે આ ખમણેલું ગોટલીનું ખમણ ઉમેરી દઈશું. અને આને આપણે સ્ટોર પણ અત્યારે આપણે આટલું જ શેકીએ છીએ, બાકી સ્ટોર કરવો હોય તો એને શેકવાનો નહીં, એમને એને તડકે તપાડી અને બોટલ ભરી લેવાની. તો આ 1 વર્ષ સુધી મુખવાસ ખરાબ થતો નથી. તો આપણે ગેસની ધીમી ફ્લેમ પર શેકીશું. આને શેકાતા પણ વાર નહીં લાગે, 5થી 6 મિનિટમાં જ શેકાઈ જશે. સતત આપણે એને ચલાવતા રહીશું. તો એકદમ ટેસ્ટી મુખવાસ બને છે અને બનતા પણ વાર નથી લાગતી. હવે આપણે સંચળ પાવડર ઉમેરીશું. તો 2 ટીસ્પૂન સંચળ અને એને મિક્સ કરી લઈશું. તો હવે આપણો મુખવાસ તૈયાર છે. હવે એને આપણે ઠંડો થવા દઈશું. ઠંડો થાય પછી આપણે બોટલમાં ભરવાનો. તમને મારી આ મુખવાસની રેસીપી કેવી લાગી મને જણાવજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching. Channel subscribe કરજો.
અને વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો અને આ ઉનાળામાં કેરીની ગોટલીનો મુખવાસ જરૂર બનાવજો.